નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. આજે આપણે ગુજરાતમાં શિક્ષકો માટે જે એક મોટી જાહેરાત આવી છે ને, એનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાના છીએ. જો તમે શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવાનું વિચારી રહ્યા હો, તો આ માહિતી તમારા માટે બહુ જ કામની છે. ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ. આખી જાહેરાતનો જે સાર છે ને, એ બસ આ ત્રણ શબ્દોમાં સમાઈ જાય છે: કાયમી, સરકારી અને શિક્ષકની નોકરી. આ ત્રણ શબ્દો જ હજારો ઉમેદવારો માટે એક મોટી આશા અને સ્થિરતાનું કારણ છે. તો ચાલો, આને જરા ડિટેલમાં સમજીએ.
જુઓ, આ એ ઓરિજિનલ ટાઇટલ છે જેણે બધાનું ધ્યાન ખેંચ્યું છે. આપણે શું કરીશું? આ ટાઇટલના દરેક શબ્દને પકડીને એને બરાબર સમજીશું, જેથી કોઈ પણ અગત્યની માહિતી આપણાથી છૂટી ન જાય.
તો સૌથી પહેલાં આપણે મૂળ વાત પર આવીએ. આ તક શું છે, ક્યાં માટે છે અને ક્યારે આવવાની છે? ચાલો, આ બેઝિક સવાલોના જવાબ શોધીએ.
ટાઇટલનો પહેલો ભાગ છે ગુજરાત teacher Bharti 2026. આ ત્રણ શબ્દો આપણને પાયાની માહિતી તો આપી દે છે, પણ અહીંયા જે ભરતી શબ્દ છે એનો સાચો મતલબ શું છે? શું આ ખાલી થોડી ઘણી જગ્યાઓ છે કે પછી કંઈક મોટું થવાનું છે?
જુઓ, ભરતીનો મતલબ ખાલી એકાદ બે નોકરી નથી. આ શબ્દ બતાવે છે કે આ એક મોટા લેવલ પર ભરતી પ્રક્રિયા થવાની છે. મતલબ કે આ કોઈ નાની સૂની જાહેરાત નથી, પણ સરકારી નોકરી મેળવવા માંગતા લોકો માટે એક સુવર્ણ તક છે.
તો અત્યાર સુધીમાં આપણને એટલી ખબર પડી ગઈ છે કે આ ભરતી ગુજરાત રાજ્યમાં છે, શિક્ષકો માટે છે અને વર્ષ 2026માં આવવાની છે. આ થઈ બેઝિક માહિતી. પણ હવે આવે છે સૌથી અગત્યનો સવાલ.
પણ સૌથી મોટો અને અગત્યનો સવાલ તો હજી બાકી છે. આ જે નોકરીઓ છે એ થોડા સમય માટેની છે કે પછી આખી જિંદગીની? મતલબ કે કાયમી છે કે કોન્ટ્રાક્ટ પર? અને આ સવાલનો જવાબ જ આ જાહેરાતને ખરેખર ખાસ બનાવે છે.
અને હવે આપણે વાત કરીશું આ જાહેરાતના સૌથી આકર્ષક ભાગની, એટલે કે કાયમી નોકરીનું વચન. ચાલો સમજીએ કે આ નોકરીની સુરક્ષાનો અર્થ શું છે.
આ રહ્યો એ શબ્દ, કાયમી. આ ખાલી એક શબ્દ નથી મિત્રો. આ એક શબ્દ આખી જાહેરાતનું મહત્વ અનેક ગણું વધારી દે છે. કોઈ પણ ઉમેદવાર માટે આ શબ્દ એટલે સ્થિરતા અને સુરક્ષિત ભવિષ્યની ગેરંટી.
કાયમી અને કરાર આધારિત નોકરીમાં તમે સમજો કે જમીન આસમાનનો ફરક છે. એક બાજુ છે સુરક્ષિત કારકિર્દી, પેન્શન અને બીજા બધા લાભો સાથે, અને બીજી બાજુ છે એક કામચલાઉ નોકરી, જે ક્યારે પૂરી થઈ જાય એની કોઈ ગેરંટી નહીં. આ જાહેરાત કાયમી નોકરીનું વચન આપે છે અને બસ એટલે જ આ આટલી મહત્વની છે.
આ વાતને આપણે આમ પણ કહી શકીએ, કાયમી શબ્દ કોઈ નોકરીની તકને આખી કારકિર્દી બનાવવાની તકમાં ફેરવી નાખે છે. આનાથી મોટો કોઈ તફાવત હોય જ ન શકે.
ચાલો, તો એ તો ખબર પડી ગઈ કે નોકરી કાયમી છે. પણ સવાલ એ છે કે આ તક ખરેખર કોના માટે છે? કયા વિષયના શિક્ષકોની જરૂર પડવાની છે? ચાલો, એના પર એક નજર કરીએ.
જાહેરાતમાં સ્પષ્ટ લખ્યું છે, સંગીત, ચિત્ર અને વ્યાયામ. આ ત્રણ વિષયો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. આ બહુ જ રસપ્રદ વાત છે. એ બતાવે છે કે સરકાર હવે પરંપરાગત વિષયોની સાથે સાથે કળા અને શારીરિક શિક્ષણને પણ એટલું જ મહત્વ આપી રહી છે.
તો એકદમ સ્પષ્ટ છે કે આ ભરતી સંગીત એટલે કે મ્યુઝિક, ચિત્ર એટલે કે આર્ટ, ડ્રોઈંગ અને વ્યાયામ એટલે કે ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો માટે છે. જો તમારી પાસે આ ક્ષેત્રોમાં લાયકાત હોય તો સમજી લો કે વર્ષ 2026 તમારા માટે એક મોટી તક લઈને આવી રહ્યું છે.
તો અત્યાર સુધી આપણે આ જાહેરાતના અલગ અલગ ભાગોને સમજ્યા. હવે ચાલો આ બધી માહિતીને ભેગી કરીને એક આખી તસવીર જોઈએ.
તો આખી વાતનો સાર આ ત્રણ મુખ્ય મુદ્દાઓમાં છે. પહેલું, 2026માં ગુજરાતમાં સરકારી શિક્ષકોની મોટી ભરતી થશે. બીજું અને સૌથી અગત્યનું, આ નોકરીઓ કાયમી હશે, જે તમને કારકિર્દીની પૂરી સુરક્ષા આપશે. અને ત્રીજું, આ ભરતી ખાસ કરીને સંગીત, ચિત્ર અને વ્યાયામના શિક્ષકો માટે છે. બસ, આટલું જાણવું તમારા માટે ખૂબ જરૂરી.
અને અંતે જતા જતા એક વિચારવા જેવો પ્રશ્ન. આજે આપણે સંગીત, કળા અને વ્યાયામ જેવા વિષયોની વાત કરી, પણ જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે, તમને શું લાગે છે, ભવિષ્યમાં કોડિંગ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે પછી મેન્ટલ હેલ્થ જેવા વિષયોના શિક્ષકોની પણ જરૂર પડશે? આના પર વિચારવું ખરેખર રસપ્રદ રહેશે. આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.